લઈ લો આપલો ભગવાન. ઓમ વનસ્પતિ ઓમ ભગવતે નમઃ. સ્વસ્થાને નિધાય. લાવો લાવો ગુરુમાને
આ ફોટોશૂટ કરવામાં તો મારે થોડું આવવું તો પડશે અંદર યાર.
પણ અંદર આમ ફરીને અહીંથી લઈ લેવાનું, એક એક આમ લઈ લેવાનું.
દેવતા
આ લાઈવ ચાલશે એ તો તમે કન્ટિન્યુ દેખાવો.
થોડો કેમેરા ના આગળ કરી લો થોડો.
લઈ લેજો ને. ત્યાં
ત્યાં નહીં મારે દેખાય નહીં,
ક્યાં છે કાચબો આપો.
એટલે આટલું દૂર રાખ્યું થોડું.
ના ના, ખાલી મને કાચબો આપી દો ને, થાળી નહીં.
ફોટોશૂટમાં થોડું તકલીફ તો રહેશે જ, તો મારે ટુ ઇન વન ફોટો બે કરી દઉં હું.
પાણીની ચમચી પકડી રાખજો. વનસ્પતિ રસુદબુધો ગંધાઢ્યો ગંધ ઉત્તમાગ્રય સર્વદેવાનામ ધૂપોયમ પ્રતિગૃહ્યતામ. ધૂપસ્થાને ધૂપમ, દીપસ્થાને દીપકમ દર્શયામિ. ભગવાનની આગળ આપણે વસ્ત્ર અર્પણ કરેલા છે. ભગવાનની આગળ આપણે વિવિધ પ્રકારના નૈવેદ્ય ધરાવેલા છે. ભગવાનની આગળ આપણે વિવિધ પ્રકારના ફળ ધરેલા છે. ભગવાનને પાણીનો છાંટો નાખી દેજો. નૈવેદ્ય મધ્યે જલેન સંપ્રોક્ષ ધેન મયાયમ મૃતકૃત્ય મૂળ મંત્રમ ત્રિવારમ પઠિત્વા ઓમ ગમ ગણપતયે નમઃ.
ઓમ ગંગણપતયે નમઃ.
ઓમ ગમ ગણપતયે નમઃ.
ઓમ ગંગણપતયે નમઃ.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ.
ડાબા હાથનો પડદો કરજો, જમણા હાથેથી ભગવાનને જમાડજો. ઓમ પ્રાણાય, ઓમ અપાનાય, ઓમ વ્યાનાય, ઓમ ઉદાનાય, ઓમ સમાનાય સ્વાહા.
સ્વાહા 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 યસ્વાહા.
એક વખત જલ પધરાવી દેજો. મધ્યે પાન્ય જલમ સમર્પયા.
સમર્પયા.